સરકારના પંચોતેર ટકા સહાય અને રાજ્ય સરકારની પચીસ ટકા સહાયમાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ વેકન્ટ કોટામાં પ્રવેશ મેળવતા હતા અને એમને ફ્રીમાં ભણવાનું મળતું હતું. ત્યારે અત્યારના નવા પરિપત્ર પ્રમાણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવાના જીઆરથી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓનું શિક્ષણ લૂંટાઈ જવા પામ્યું છે અથવા હવે પછી આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ આગળ ભણી શકવાના નથી. એ ભય હેઠળ અમે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે ચાલી આવી રહી છે ચાલવા દેવો. અગર આ જો બંધ કરવામાં આવશે તો અમે આવેદનપત્ર આપ્યા બાદ અમારું આંદોલન હજુ તેજ કરીશું, અમે ધરણા પ્રદર્શન કરીશું અને કલેક્ટર કચેરીનો ઘેરાવા જેવા કાર્યક્રમ પણ કરીશું. અમે જુદા જુદા જિલ્લામાં આવા કાર્યક્રમ કરવાના છે. અમારી માત્ર એક જ માંગણી છે, જે રીતે આગળથી ચાલી આવે છે એ રીતે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ રહેવી જોઈએ.